ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, અને ભાખરી સાથે સર્વ કરવાનું છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ, આપણે રસોડામાં આવી ગયા છીએ અને સરસ મજાનું આજે ખાટું મીઠું એવું દૂધી બેસનનું શાક બનાવવાનું છે મિત્રો. તમે જો કોઈ વાર આવું શાક ખાધું હોય તો કોમેન્ટ દ્વારા મને જણાવજો. તો ચાલો તેનું મટીરિયલ હું તમને પહેલાં બતાવી દઉં મિત્રો. આપણે એક આખી દૂધી લીધેલી છે, જરૂરિયાત પ્રમાણે તેમાંથી કટિંગ કરીને લઈશું. તેમજ ટામેટાં છે, લીંબુ છે, લીલા મરચાં છે, લસણ છે, કોથમીર છે અને થોડોક આપણે ચણાનો બેસન લીધેલો છે મિત્રો. તો ચાલો હવે સૌપ્રથમ જરૂરિયાત પ્રમાણે દૂધીનું કટિંગ કરી લઈએ અને આપણી રેસીપી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવું રસાવાળું શાક બનાવજો, ભાખરીની અંદર ચોળીને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે શરૂઆત કરી દઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનું આજે આપણે દૂધી બેસનનું શાક બનાવવાનું છે, તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ તેલ આવી ગયું છે, થોડીક રઈ અને આખું જીરું, થોડીક હિંગ ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે જે કટિંગ કરેલી દૂધી રાખી છે તે પણ ઉમેરી દઈએ. તમે એકવાર ચોક્કસથી આવું શાક રસાવાળું બનાવજો, ખાટું મીઠું બહુ ખાવાની મજા આવશે મિત્રો. તેમાં તમે જેટલી ખટાશ ખાઈ શકો તે પ્રમાણમાં લીંબુ નાખવાનું હોય છે અને ગોળ પણ ઉમેરવાનો હોય છે. સરસ મજાનું ખાટું મીઠું દૂધી બેસનનું શાક બને છે મિત્રો, અને ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તમે એકવાર ચોક્કસથી બનાવજો. તો ચાલો સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડા ટમેટાનું કટિંગ કરેલું છે તે પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું. હવે તેને ધીમા તાપથી સરસ રીતે પાકવા દેવાનું છે મિત્રો. ત્યાર પછી આપણે તેની અંદર થોડી ખાંડ, બેસન અને લસણવાળી જે ચટણી વાટેલી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો.
તો ચાલો તેને થોડીક વાર સુધી પાકવા દઈશું. ચાલો તો થોડુંક લીંબુ પણ જે આપણે રસ કાઢીને રાખેલો છે તે પણ ઉમેરી દઈએ. તો ચાલો હવે એને થોડીક વાર સુધી પાકવા દઈશું, ત્યાર પછી પાણી ઉમેરશું મિત્રો. સરસ મજાનું રસાવાળું ખાટું મીઠું દૂધી બેસનનું શાક બનાવવાનું છે. ચાલો મિત્રો, આજે સરસ મજાનું દૂધી બેસનનું શાક બનાવવાનું છે, ખાટું મીઠું. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ. તમે પણ એકવાર ચોક્કસથી આ રીતનો પ્રોગ્રામ બનાવજો મિત્રો, ખાવાનો ખૂબ જ મજા આવશે. તમને કેવી મજા આવે છે મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો, કારણ કે ભાખરી અને દૂધી બેસનનું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, કારણ કે તેમાં થોડું. ચાલો મિત્રો, તો આપણે હવે સરસ મજાની આપણી ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે. દેશી ઘીથી ચોપડી લઈએ અને સરસ મજાનું શાક પણ આપણું રસાદાર ખાટું મીઠું જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું દૂધી બેસનનું શાક તૈયાર થઈ ગયું આવ્યું છે મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આવું શાક અને ભાખરી બનાવજો અને કોમેન્ટ દ્વારા મને જણાવજો મિત્રો કે ખરેખર ખાવાની કેવી મજા આવતી હોય છે. જો તમે કોઈ દિવસ દૂધી ખાધી ના હોય તો વારંવાર આવું શાક બનાવીને ખાઈશો મિત્રો. ચાલો થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. સાથે સાથે આપણી ભાખરી હવે તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે જમવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું દૂધી બેસનનું ખાટું મીઠું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. ચાલો તો હવે આપણે જમી લઈએ, ખાવાની ખૂબ જ મજા આવશે, કારણ કે તે થોડુંક રસાવાળું બનાવવાનું હોય છે, જેથી કરીને આપણે ભાખરીનું ચૂરમું કરીને ચોળી ચોળીને ખાજો મિત્રો, તો ખાવાની ખૂબ જ મજા આવશે. સાથે મરચું, સૂકા કાંદા કે કોઈ અથાણા સાથે ખાઈશો તો જમાવટ પડી જાય છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આ રીતનું દૂધી બેસનનું શાક બનાવજો મિત્રો, ટ્રાય કરજો. જો તમે કોઈ વાર નહીં ખાધું હોય તો તમે ખાતા થઈ જશો. તમે બીજી પણ આપણે દૂધીની ઘણી બધી રેસીપી મૂકેલી છે આપણી ચેનલ ઉપર, તમે ન જોઈએ તો તેના પણ વિડીયા જોઈ લેજો મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, આપણા બગીચાની અંદર બેસીને જમવાનું છે મિત્રો.
જે ગામડાની વાડીમાં જમતા હોય તેવી રીતે સરસ મજાનું વરસાદી વાતાવરણ છે, બગીચો પણ ખીલી રહ્યો છે. તો ચાલો મિત્રો, બગીચામાં બેસીને જ જેમ આપણે વાડીએ જમતા હોય તે રીતે ત્રીજા માળના બગીચામાં બેસીને આજે આપણે જમશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ રીતે આપણું શાક અને ભાખરી તૈયાર છે. તો હાલો જમી લઈએ હવે. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ કોમેન્ટ પણ હવે કરતા રહેજો કે જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે તમને વિડીયા કઈ રીતના પસંદ આવે છે. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.